એટલે ભાઈ, આ બધું હું મચર મચર કરે હે, હવે પૈણવાનું કર, પૈણવાનું.
મોટા ભાઈ થઈને કોક તો અધ્યાલો.
એટલે પણ હવે વાત કરી હે બધાને, હવે આવત કહીશું, પણ તોય તમારી રીતે મજૂરી તો કરવી પડે ને.
નહીં મજૂરી કરે કશું મળતું નહીં.
તાણ હું
હું વાત તો કરો બે ભાઈઓ.
એટલે આ ભાઈ, આ ભાઈને મેળ પાડવાનો, તમને વાત કરેલી તો હા.
અલ્યા કાલે જ એક રાતે એક ભાઈનો ફોન આવ્યો તો કે મારે સોડી માટે એક છોકરો હારો જો અને છોકરો હારો લડો જોવા જવું હોય તો જી આઈએ આપડે અત્યારે.
લેડો તાર આવ્યો ને આવ્યો, હું તો કહું હાથ પાડ દેજો.
હેડો. હો હો.
લડો જી આઈએ.
આવો આવો ગૌરવભાઈ, આવો.
બોલો મિતેશભાઈ, કાલે આપણે વાત થઈ હતી ને તમારા બેબી માટે.
બસ મજામાં. હમ
આ છોકરાના મોટા ભાઈ અને આ છોકરો
શું કરે ગૌરવભાઈ છોકરો?
છોકરો આમના હાથે જ ધંધા પર.
અમાર મશીન નો લૂમ્સ ચાલે. હમ સાદી મશીન આવે ને, લૂમ્સ ચાલે અને બપોર પછી રીલ બનાવે, વિડીયો.
લોન્સ એટલે સાડીઓ બનાવે. બરાબર.
અરે મિતેશભાઈ, એ બધું મૂકો, પેલા તમારી છોકરીને તો બોલાવે, એકબીજાને જોઈ લો, પછી જે હોય આગળ વાત કરીએ આપણે.
હા બરાબર. બેટા પાણી લાવ. ગૌરવભાઈ, અમને તો છોકરો અનુકૂળ આવ્યો, હવે આગળ લેવડ દેવડની વાત કરી લઈએ.
હમ હા, વાત કરેલી.
શું વાત કરતા હતા?
વાત તો એમ કરતા તમારા છોકરાને ગમી છોકરી.
હા, મારા છોકરાને પસંદ આવી ગયું.
હવે એમ કેતા લેવડ દેવડમાં શું કરશું, દાગીના કેટલા કરાવશો?
દાગીના તો જે જુઓ એક બે કિલો આપણે હાલ જ આપી દઈએ.
શું વાત કરો, તમે તો પૈસા વાળા લાગો છો.
હા હા, થોડા મશીનો વાળા એટલે અમારે તો હોય.
હા તો વાંધો નહીં, જે હોય આપવું હોય તો આપી દો અત્યારે તમારે.
હા, તો આપી દઈએ હાલ જ.
હા તો મંગાવી લો.
લેતો આવું, ગાડીમાં જ પડ્યા દાગીના.
હા લેતા આવો. હા તો લેતા આવો. હા લેતા આવો.
હા, લેતો આવો.
બરાબર વાત સાચી તમારી.
હા હા હા, દાગીના લેતો આવ્યો, તમારે જે જુઓ એ દાગીના લાયો.
તો આ દાગીના લઈને આયા, પણ તમે આવું લઈને આયા એમ કહું, દાગીના તમે તો હોના ના કહેતા હતા ને.
અમારે તો હોના ના, અમારે તો આજ મશીન ના દાગીના, આ પીક ચક્કર, આ પેલું બધું ચક્કર આ જ હોય અમારે. અમે વિવરીએ તો વિવર ભાઈ તો દાગીના નોમે આ જ.
હા, તમે તો માણસો કુવો.
અમારા નસીબમાં પેલા હોનાના દાગીના હોય જ ના, આ જ દાગીના.
અરે ભાઈ, આ તમે સોળી જોવા આયા હો તો હોનાના દાગીના હાલવા પડે, આ ના હાલવાનું હોય લોખંડનું બધું.
અમારા ભાઈ જે દાગીના હોય એટલે ને ભાઈ, તમે દાગીના કીધા, દાગીના આલ્યા.
ઉઠ ઉઠ ઉભો થા. આ મજાક કરવા લઈને આવ્યો હું કોઈ નહીં.
અરે ભાઈ, તમે તો ચેવું મને યાર બુઠ્ઠો પાડ્યો હમણાં આગળ યાર.
તો હું તો તને હારો સમજતો હતો, હું આવું લઈને આવ્યો, આવ્યો ચોથી લાવ્યો આવો બધા.
અમારા ભાઈ તો ભાઈ
અરે ભાઈ ભૂલ થઈ ગઈ આ ભાઈને મેં તમે.
હું ભૂલ આ શરમ આવી જુઓ ગૌરવભાઈ, તમને તમારા પર વિશ્વાસ રાખ્યો ને આ બધું હું આ લઈને લઈને આયા.
અરે ભાઈ,
દાગીના
અરે હું દાગીના.
અબે સાલે.
એ તું અમો નમો હતા ભાઈના લીધે તું ઓઢો મરી જાય. હેડ હોયથી હેડ, આવું બધું લઈને ઉપર ઉપર ને.
આજીવન ઓઢો રહે છે આ તો આવો. નેકળ. અને લઈ જા તારા દાગીના, નહીં જોતા મારે.
લો પકડો તમારા દાગીના.
હેડે આયા. નેકળ નેકળવા દે, બીજી વખત આવતો ના, મગજ ખરાબ કરી દીધું દાગીના દાગીના કરી. નેકળ.
એટલે હું લે, તમે તો મારી ઇજ્જતની પથારી ફેવરી નોખી. ખબર પડે દાગીના? અરે દાગીના આલવાના હોય કોકનું?
અલ્યા મન મગજમાં એમ કે દાગીના એટલે હાર્યા દાગીના ગાડીમાં પડ્યા હતા, કીધું હેડો ભાઈનું થતું હોય તો વળી દાગીના આલીને પટાઈ દઈએ.
એટલે આ દાગીના ના કે તો ભંગાર કહેવાય, તમારા જેવું ભંગાર.
એટલે પણ અમારે તો દાગીના આ જ હે મશીન
હું દાગીના કહેવાય? બીજી વાર મને કહેતા ના સોડી બતાવો, અને કોઈ બાપો બતાવવા નહીં આવ તમને તો.
હોય તો બતાવવાની યાર.